અંબાજી મેળામાં એક જ પ્રકારના એક સરખા સ્ટોલ યાત્રાળુઓ માટે બન્યા આકર્ષણનું કેન્દ્ર હરાજીના એક સરખા સ્ટોલ દ્વારા મેળાનું વિશેષ બ્રાન્ડિંગ મહિલા અને બાળ વિકાસ વિભાગના સ્ટોલ દ્વારા સહી પોષણ દેશ રોશન સૂત્રની સાર્થકતા માટે પ્રસાર પ્રસાર કરાયો સ્ટોરી રિપોર્ટ બાય કાંતિલાલ લા હું સુથાર જયશ્રીબેન એ મુખ્ય સેવિકા દાંતા મહિલા અને બાળ વિકાસ વિભાગ બનાસકાંઠા જિલ્લા પંચાયત ના માર્ગદર્શન હેઠળ આઈસીડીએસ પરિવાર દ્વારા અહીંયા બાજરી પૂનમના મહામેળામાં એક પોષણ સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે દાંતા તાલુકા પંચાયત અને અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ સમિતિ દ્વારા ફાળવવામાં આવેલા સ્ટોલમાં અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા અમારી યોજનાકીય માહિતીનું પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવેલ છે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા મેળામાં સુંદર સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે એક સરખા રંગના એક સરખા સ્ટોલનું સરસ રીતે આયોજન કરેલું છે તેમાં અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા એકથી ત્રીસ સપ્ટેમ્બર સુધી પોષણ માસની ઉજવણી કરવામાં આવી રહી છે અત્રે આવનારા તમામ યાત્રિકો સુધી પોષણ માસ પૌષ્ટિક મૂલ્યો અને ખોરાક અંગે જાગૃતિ આવે તેનો પ્રચાર પ્રસાર આઈસીડીએસ પરિવાર આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા જુદી જુદી વાનગીઓ નિદર્શન કરીને કરવામાં આવી રહ્યો છે સરકાર શ્રી તરફથી ફાળવવામાં આવેલ આઈ સી મટીરિયલ અને પોષણ માસના પાંચ સૂત્રો દરેક લાભાર્થી સુધી અને ઘર ઘર સુધી સહી પોષણ દેશ રોશનનો સંદેશો પહોંચે તેવો પ્રયત્ન અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવી રહ્યો છે